સો કરોડનું આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ આચરનાર આંગડિયા પેઢીની જવાબદારી નિભાવતા આરોપીને અમદાવાદથી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. અત્યાર સુધીમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચીનથી ચાલતા એકસો પચાસ કરોડથી વધુના હવાલાકાંડના દુબઈ કનેક્શનમાં એસઓજી પોલીસે વધુ એક આરોપીની અમદાવાદથી ધરપકડ કરી છે. આરોપી ફ્રોડની કરોડો રૂપિયાની રકમ આંગડિયા પેઢી મારફતે મંગાવી આપતો હતો. ખાસ આંગડિયા પેઢીની જવાબદારી આરોપી ઓમ પંડ્યાને આપવામાં આવી હતી. આ કૌભાંડમાં એસઓજીએ મકબૂલ અને તેના પુત્ર સહિત ત્રણને પકડી પાડી સો કરોડના બેનામી વ્યવહારો શોધી કાઢ્યા છે. હવાલા, online cyber fraud, Chinese game અને ક્રિકેટના સટ્ટા સહિતની બે નંબરી કમાણીની કરોડોની રકમ અન્ય દેશોમાંથી વાયા દુબઈ હવાલા મારફતે સુરત આંગડિયામાં મોકલી તેને યુએસડીટી ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી પાછી દુબઈ મોકલાતી હતી. સુરત શહેર પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કૌભાંડમાં સામેલ વધુ એક આરોપીની ધરપકડ કરી મોટી સફળતા હાંસલ કરી છે. અત્યાર સુધીમાં કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની ઓળખ દરમિયાન અમદાવાદના ઇસ્કોન ચાર રસ્તાના અમલતાસ એપાર્ટમેન્ટના રહેવાસી ઓમ રાજેન્દ્ર પંડ્યા તરીકે થઈ છે. આરોપીઓએ કથિત રીતે સાયબર છેતરપિંડી દ્વારા પ્રાપ્ત થયેલા નાણાંનું હવાલા દ્વારા દેશ અને વિદેશમાં લોન્ડરિંગ કર્યું હતું. પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અમદાવાદથી તેની ધરપકડ કરી છે. અત્યાર સુધીમાં આ કૌભાંડમાં પોલીસે આઠ શખ્સોની ધરપકડ કરી છે, જેમાં મકબૂલ અબ્દુલ રહેમાન ડોક્ટર, કાશિફ મકબૂલ ડોક્ટર, માઝી અબ્દુલ રહીમ નાડા, મોહમ્મદ ઉહદ ઉર્ફે આરિફ મિંડી શેખ, અલી બિલાલ ઝવેરી, પીર મોહમ્મદ અશરફ મેમન, સત્યમ કિશનલાલ ગુપ્તા, ઓમ રાજેન્દ્ર પાંડેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ સાયબર ફ્રોડથી મેળવેલી રકમ અમદાવાદ ખાતે રહી આંગડિયા પેઢી મારફતે મંગાવી હવાલાનું કામ સંભાળવા માટે ઓમ પંડ્યાને જવાબદારી આપી હતી. આ અંગે તપાસમાં જાણવા મળ્યું હતું કે અત્યાર સુધીમાં ઓમ પંડ્યાએ પાંચ કરોડ રૂપિયાથી પણ વધુ આંગડિયા પેઢી મારફતે રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. આ રૂપિયા કોને ટ્રાન્સફર કર્યા છે અને કઈ રીતે નેક્સસ ચાલતું હતું તે અંગે આરોપી ઓમ પંડ્યાની ધરપકડ કરી છે. હાલ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. પોલીસે એકવીસ નવેમ્બર સુધી ઓમ પંડ્યાના રિમાન્ડ મેળવ્યા છે. Bureau report, S twenty four news, Surat.